નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહેતા સરકારી કર્મચારી પેન્શન ધારકો માટે આવ્યા આનંદના સમાચાર. તમે જાણો છો મિત્રો, અઢાર મહિનાનું DA એરિયર્સ હજુ સુધી સરકાર દ્વારા આપવામાં આવ્યું નથી. તો અઢાર મહિનાનું બાકી DA એરિયર્સ લઈને સરકાર ઐતિહાસિક જાહેરાત કરવામાં આવી છે. તો આગામી એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મળશે તમામ ખાતામાં લાભ. તો મિત્રો, તમે જાણો છો સરકાર દ્વારા બે હજાર વીસથી લઈને બે હજાર એકવીસ અઢાર મહિનાનું કોરોના સમયગાળા દરમિયાન જે DA ડીઆર રોકી રાખવામાં આવ્યું હતું. અંતે ખૂબ જ સારા સમાચાર બે હજાર છવ્વીસની શરૂઆતમાં આવી રહ્યા છે. જો તમે સરકારી કર્મચારી છો, પેન્શન ધારક છો, તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, બે હજાર વીસે ગુજરાત રાજ્યએ ગુજરાત સરકારે બે હજાર વીસથી બે હજાર એકવીસના કોરોના સમયગાળા દરમિયાન કોરોનાને કોરોનાને પહોંચી વળવા માટે જે સરકારી કર્મચારી પેન્શન ધારકોને DA ડીએ અઢાર મહિના રોકી રાખવામાં આવ્યું હતું ને કહેવામાં આવ્યું હતું હવે કે યોગ્ય સમયે તે જાહેર કરવામાં આવશે. તો મળતી માહિતી મુજબ સંપૂર્ણ ચર્ચા કરીશું, વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. તો વ્યવસ્થાને પણ ભાર અસર પહોંચાડી છે. અતિ કઠિન સમયગાળા દરમિયાન કેન્દ્ર સરકારે રાજ્ય સરકારના કેન્દ્ર સરકાર રાજ્ય સરકારના આર્થિક સંતુલન જાળવવા માટે કઠોર નિર્ણય લેવા પડ્યા હતા. તેમાં સૌથી મહત્વપૂર્ણ નિર્ણય હતો સરકારી કર્મચારી પેન્શન ધારક માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત તાત્કાલિક રોક રાખવામાં આવી હતી. જાન્યુઆરી બે હજાર વીસ પછી કોરોના મહામારી પ્રારંભ સાથે સરકાર દ્વારા DA ડીઆર વધારા પર રોક મૂકવામાં આવી હતી. આ એક મુખ્યત્વે નીચે સમયગાળા લાગુ છે મિત્રો. એક જાન્યુઆરી એક જાન્યુઆરી બે હજાર વીસ, એક જુલાઈ બે હજાર વીસ, એક જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી આ ત્રણ હપ્તામાં DA વધારો જાહેર તો થયો, પરંતુ સમયગાળા તે ચૂકવણી કરવામાં આવી ન હતી. સરકારનો તે તર્ક એવો હતો કે મહામારી દરમિયાન આરોગ્ય, રસીકરણ, ગરીબ કલ્યાણ, આર્થિક પુનઃ ઉત્થાન માટે વિશાળ ખર્ચ કરવો પડ્યો હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. DA પુનઃ શરૂઆત તો થઈ, પરંતુ એરિયર્સ એરિયર્સ બાકી રહ્યા. તો મિત્રો, જુલાઈ બે હજાર એકવીસથી ફરી DA વધારાની ચૂકવણી શરૂ કરવામાં આવી હતી, પણ અઢાર મહિના સુધી બાકી DA DA એરિયર્સ આજ દિન સુધી રોકવામાં આવ્યા હતા. કારણ લાખો કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના કર્મચારી તેમજ પેન્શન ધારકો અસંતોષ જોવા મળી રહ્યું છે. મિત્રો, કર્મચારી સંગઠન યુનિયન દ્વારા સતત માંગ કરવામાં આવી રહી છે કે આ DA કોઈ બોનસ કે ભેટ નથી, પરંતુ કર્મચારીના કાયદેસર અધિકાર છે. તો એક જાન્યુઆરી એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ખાતામાં DA એરિયર્સ મળશે. ચર્ચા અને અપેક્ષા. તાજેતરમાં મળતી માહિતી વિવિધ સ્ત્રોત ચાલી રહી હતી. ચર્ચા મુજબ સરકાર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કોરોના સમયગાળા દરમિયાન DA એરિયર્સ ખાતામાં જમા કરવાની શક્યતા અંગે ગંભીર વિચારણા વિચારણા ચાલી રહી છે મિત્રો. તો સંપૂર્ણ ચર્ચા કરી એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો.
તો મિત્રો, તમે જાણો છો મુખ્ય જે અપેક્ષાઓ છે, પહેલું આર્થિક સ્થિતિમાં સુધારો, સરકારની આવક વધારો, જીએસટી જીએસટી કલેક્શન સારા આંકડાની વ્યવસ્થા સ્થિરતા છે. બીજું છે ચૂંટણી વર્ષોનું દબાણ, સરકારી કર્મચારી અને પેન્શનધારક મોટી મતદાન સંખ્યા ધરાવે છે. ત્રીજું કર્મચારી સંગઠન દબાણ, વારંવાર રજૂઆત પત્રો અને આંદોલન. ચોથું છે મોંઘવારી ભાર, છેલ્લા કેટલા વર્ષોમાં મોંઘવારી નોંધપાત્ર વધારો થતાં કર્મચારી પર આર્થિક દબાણ વધ્યું છે. ત્રીજો ડીએ એરિયર્સ મળતો કેટલો ફાયદો થશે? જો અઢાર મહિના ડીએ એરિયર્સ એકમુષ્ટ કરવામાં ચૂકવવામાં આવે તો તેના લાભ નીચે મુજબ છે. ગ્રુપ સી ડીના કર્મચારી માટે પચાસ હજારથી વધુ બે લાખ સુધી, ઉચ્ચ અધિકારીની બે લાખથી વધુ, ઉચ્ચ અધિકારીને બે લાખથી વધુ મળશે. પેન્શનદાર પર નોંધપાત્ર રાહત મળશે. ન્યાય રકમ કર્મચારી માટે ખૂબ જ ઉપયોગી બનશે. ઘરેણા લોન હોય, બાળકને ફી હોય, આરોગ્ય ખર્ચ હોય, રોજિંદા ખર્ચ હોય, જેમાં મહત્વપૂર્ણ કામોનો ઉપયોગ સાબિત થશે. મિત્રો, સરકાર સત્તાવાર અભિગમ શું છે? હાલ સુધી સરકાર તરફથી સ્પષ્ટ અને સત્તાવાર જાહેર કરવામાં આવી નથી, પરંતુ સંસદમાં પૂછાયેલા પ્રશ્નો જવાબમાં સરકારે એવું જણાવ્યું છે કે કોરોના સમયગાળા ડીએ એરિયર્સ અંગે સરકાર યોગ્ય સમયે નિર્ણય લેશે. અને મિત્રો, યોગ્ય સમય નિર્ણય લેશે અને કોરોના સમયગાળા ડીએ એરિયર્સ સરકાર યોગ્ય સમય નિર્ણય લેવામાં આવી શકે છે. આ જવાબ સ્પષ્ટ છે કે મુદ્દો સ્પષ્ટપણે નકારવામાં આવ્યો નથી, પણ નિર્ણય આર્થિક પરિસ્થિતિ આધાર રાખવામાં આવ્યો છે. કર્મચારીના પેન્શન લાગણીઓ છે. કર્મચારીને એક તરફ આશા છે કે બીજી તરફ અશાંતિ પણ છે. ઘણા કર્મચારી માને છે કોરોના પણ તેમજ ફરજ બજાવી છે. આરોગ્ય, પોલીસ, વહીવટી કર્મચારી પણ જીવ જોખમ કામ કર્યું છે મિત્રો. તે પેન્શનધારક માટે મુખ્ય સંવેદનશીલ, કારણ કે તેમની નિશ્ચિત આવક પર નિર્ભર હોય છે. એક જાન્યુઆરી ડીએ એરિયર્સ મળે તો શું બદલાશે? કર્મચારી સરકાર પ્રત્યે વિશ્વાસ વધશે મિત્રો. આમ કોરોના સમયગાળા દરમિયાન જે જે ડીએ એરિયર્સ રોકી રાખવામાં આવી હતી, ડીએ એરિયર્સ આગામી સમય બે હજાર છવ્વીસથી મળે તેવી શક્યતા જોવા મળી રહી છે મિત્રો. તો આ હતી આજે મહત્વપૂર્ણ આપણે. Thank you very much.